હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે જોશું કે રેગ્યુલર શાકમાં ટમેટું કઈ રીતે આપણે એડ કરી શકીએ. ઘરમાં બાળકો હોય છે નાના, એ ટામેટું શાકમાંથી કાઢી નાખે છે, એમને નથી ભાવતું હોતું ને એના વિટામિન્સ એમને નથી મળતા. તો આજે આપણે એ રીતે શાક બનાવશું કે ટમેટાનો ટેસ્ટ પણ સારો આવે ને વિટામિન્સ પણ બાળકોને મળી રહે. ચાલો જોઈશું કઈ રીતે બનાવશું. અહીંયા મેં ફ્લાવરને કટ કરીને ધોઈ લીધી છે, ગરમ પાણીએ ધોઈ છે, જેના લીધે એના ઉપરના જે દાગ હોય એ નીકળી જાય. હવે એક તવીમાં તેલ મૂકશું આપણે. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ અને જીરું એડ કરી અને તતડાવી લેવાનું છે. હિંગ એડ કરશું, હળદર એડ કરશું, ફ્લાવર એડ કરશું. અને આમાં જરૂરી નથી કે આપણે ફ્લાવરનું શાક જ આ રીતે બનાવી શકીએ, દરેક શાકમાં આપણે આ રીતે ટમેટું એડ કરી શકીએ. કોઈ પણ શાક જે તમારા બાળકને ભાવતું હોય એ તમે આ રીતે બનાવી શકો છો. મેં આજે ફ્લાવરનું શાક બનાવ્યું હતું, તો મેં કીધું ચાલો આપણે આ શાકમાં જે ટ્રીક આપી દઈએ કે ટમેટું કઈ રીતે એડ કરવાનું. મારા બાળકો પણ ટમેટું નથી ખાતા હોતા, એટલે હું રેગ્યુલર આ રીતે જ શાક બનાવું છું. હવે તેલમાં હળદર ને ફ્લાવરને બધું મિક્સ કરી એમાં થોડું મીઠું એડ કરશું. મીઠું મિક્સ કરીને આપણે થોડીક વાર ઢાંકીને ફ્લાવર ચડવા દઈશું. મીઠું પાણી મૂકે એટલે એનાથી જ ફ્લાવર ચડી જાય છે, આમાં આપણે એક્સ્ટ્રા પાણી એડ કરવાનું નથી હોતું. હવે આ રીતે આપણે બે ટમેટાં લઈ અને ગ્રેટરથી ખમણી નાખશું. જો આપણે ચાકુથી કટ કરીને નાખીએ તો ટમેટું એકદમ ઓગળી તો જાય છે, પણ એની છાલ રહી જાય છે અને પછી બાળકોને ભાવતી નથી હોતી ને એ કાઢી નાખે છે. તો જો આ રીતે આપણે ટમેટુંને મેશ કરીને નાખશું ને તો એ નહીં કાઢી શકે અને એમાં ટેસ્ટ પણ સારો આવે છે શાકમાં. મિક્સરમાં પીસીએ ને એ બધું કરીએ ને તો એમાં થોડીક ઝંઝટ વધી જાય ખમણીમાં ને, તો રેગ્યુલર પછી આપણે એટલા વાસણ પણ ઘસવા અને એમાં ઝંઝટ પણ વધી જાય. તો આ રીતે આપણે ટમેટું ક્રશ કરીને નાખીએ ને તો ટેસ્ટ પણ સારો આવે ને ઝંઝટ પણ ના રહે આપણે.
આપણે જોશું કે ફ્લાવર ચડી ગઈ છે કે નહીં. હજી થોડી કાચી લાગે છે એટલે આપણે પાછું ઢાંકી દઈએ. હવે આપણી ફ્લાવર ચડી ગઈ છે તો એમાં આપણે ધાણા જીરું એડ કરશું, લાલ મરચું એડ કરશું. લાલ મરચું તમારે ઘરમાં તીખું ખાતા હોય એ રીતે એડ કરવાનું છે. હવે આપણે ટમેટું એડ કરી દઈશું આમાં. આ રીતે હવે ટમેટું મસાલા ને બધું સરખું મિક્સ કરી લઈએ આપણે. હવે મસાલાને સેટ થવા આપણે થોડીવાર શાકને ઢાંકીને પાકવા દઈશું. હવે આપણું શાક અહીંયા પાકી ગયું છે. જોઈ શકો છો તમે, મસાલા, તેલ બધું એકદમ પરફેક્ટ યમી લાગે છે. હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. લાગે છે ને યમી શાક? આમાં ખબર પણ નથી પડતી કે ટમેટું એડ કર્યું છે અને બાળકો ખાઈ પણ લેશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં જરૂર લખીને મોકલજો. Thank you.